તો જય માતાજી, ગુડ મોર્નિંગ, જય વેલનાથ. તો અમે આજે જવાનું છે, વાગી ગયા છે અગિયાર અને હવે જવાનું છે મેદાનમાં. થોડું ઘણું ખડ ખેંચશું, પછી કંઈક આડું અવળું કરશું, મંડપને બધું નાખવાનું હોય. તો પહોંચી ગયા છીએ આપણે સમૂહ લગ્નના લોકેશને. અમારા ગામથી એક કિલોમીટર જેવું થાય, આમ ગામમાં જ ગણાય પણ ગામ બહાર થોડુંક છે. એટલે દડે રમવાનું મેદાન છે, એમાં લગ્નનું આયોજન રાખવામાં આવેલું છે. ગામ વૈયા. જય વેલનાથ બળુકા.
જય વેલનાથ, જય. હા, આપણે કમિટી મેમ્બર છે હો.
હા, ભરતભાઈ એમ.
ભરતભાઈ. હા બા.
ભરતભાઈ, જય વેલનાથ.
અત્યારે એક સામે, હા બા, જય વેલનાથ. એક આ સામે જો ઉભા એ મહેશભાઈ ને ભાઈ છે, એમનું નામ મને આવડતું ભૂલી ગયો.
જે હોય જય વેલનાથ તો કરી આવ.
આ બીજા ભરતભાઈ છે, ડુપ્લિકેટ ભરત.
જય વેલનાથ.
હા, મહેશભાઈ ના ભાઈ છે હો.
કંઈ કેવું નથી ને શૈલેષ?
ખડ ખેમવાનું એટલે કંઈ કહેવાય એવું છે નહીં.
તારે તે માવાનું લાયસન્સ નીકળી ગયું?
ચલો,
હાલે તારે બનાવી નાખી,
ચલો જયેશભાઈ માવો આપી ગયા હે, ખાઈ નાખી.
લાયસન્સ
ખાઈ નાખી.
લાયસન્સ આવે આનું તો
લાયસન્સ આવે, હેવી બેજ આવે. પેલા ટુ વ્હીલ ફોર વ્હીલ નીકળે, પછી પછી હેવી બેજ નીકળે, ડાયરેક્ટ નો નીકળે.
ઈદ નાનું છે, ઈદ નાનું છે.
ડાયરેક્ટ તો બસ ભરોસ ન ગાય, લાગે
હા હા
અમારે પેલા વાર લાગી,
લાગે ખાધું ઉપર
હમ
અમારે વાર લાગી પણ માન માન લાઈ લે લાયસન્સ
લાગશે વાર, પણ આવશે મજા.
મારે તો ટુ વ્હીલ ફોર વ્હીલ માં લોસા પડ્યા, હેવી બે ડાયરેક્ટ નીકળી છે.
તાત્કાલિક જયેશભાઈ હેવી લાયસન્સ કઢાવે.
કેવરાવે એટલે બધાને કેવરાવે, બધાને કે ડાયરેક્ટ નો કહી દે,
હે
હા હા
ડાયરેક્ટ કહી દે ટાંટિયા ભાંગે થોડાક.
લાગશે વાર, પણ આવશે મજા.
આવશે મજા.
જેવો તેવો માર ખાવો પડે તો લાયસન્સ નીકળે ને નો.
અલ્લાહ બાપુની દયાથી લાગશે વાર, પણ આવશે મજા.
હા, ફૂલ સર્વિસ થઈ જાય પછી લાયસન્સ નીકળે.
હા, એક વાર હળવી સર્વિસ થાય, પછી બીજી વાર થોડી ઘણી સર્વિસ થાય, પછી ફૂલ સર્વિસ થાય,
હા,
હા, પછી નીકળી જાય.
પછી લાયસન્સ મળી જાય કમ્પ્લેટ.
પછી બાપા લાયસન્સ આપે.
હમ આને આપી દીધું જો બળું કકાય લાયસન્સ.
શરમી ગયો થોડો.
હા. ખડ ખેવાનું કામ ચાલુ છે, તો તમે જોઈ શકો છો. જુઓ, શૈલેષભાઈ પાવડી લઈને ખડ ખોતરી ખોતરીને કાઢી નાખે છે. આ અમારા ગામના જ છે બધા, અને સમૂહ લગ્નનું આયોજન છે એટલે બધા સેવા કરે છે, એટલું સારું કહેવાય ને. આ વાંદરો જોવો, માવો બનાવતા બનાવતા હરી.
No, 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 no.
તો તમે જોઈ શકો છો આ પ્રભુજી, બળુ કાકા, અમારા ગામના જુવાનિયા બધા જો બધા સેવા કરે છે, જોઈ લો. આ તમે જોઈ શકો છો, બહાર ગામના છે એ પણ સેવા કરે છે. તો આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો કે આ આખા ગુજરાતમાં જવો પડે, બધાને ખબર પડવી પડે કે સેવાનું કામ હોય, એવું નથી કે અહીંયા ગમે ના હોય, કરવું પડે. સેવા કરો, કામ કરો, સેવાનું કામ હોય તો પહેલાં કરવું પડે ભાઈ. મંડપનું કામ એ ચાલુ છે. કાં પૂરા ભાઈ,
બોલો.
સારું કામકાજ ઉપાડ્યું હો.
હમ વિડીયો બનાવો આપણે.
હો, વિડીયો બનાવી,
મસ્ત નો બનાવો આલા ગ્રાન્ડ.
હાલા ગ્રાન્ડ બનાવી.
ત્યારે મારે ઉપાધિ નહીં.
કિશનભાઈ આવી ગયા હે ને
પૂરા પેન આલા ગ્રાન્ડ બનાવી નાખો.
વિડીયો.
કામ જોર શોરમાં ઉપાડ્યું છે ને અત્યારમાં ખરડ કાઢી છે વેલનાથ બાપુના આશીર્વાદ થઈ. ભૂરાભાઈ જો કામ ઉપાડ્યું છે અત્યારમાં એને એક બે ત્રણ ચાર પિલર ઊભા કરી દીધા છે અને આગળ કન્ટિન્યુ કામ એવી રીતે જ હાંકવાના છે. અને આ ભૂરાભાઈ કહે છે આજ વેલનાથ બાપુ નામે કુરબાન થઈ જવું પડે, લૂંટાઈ જવું પડે ને તો લૂંટી જવાનું છે.
હા
બાકી આજ એક વાગે સુધી કામ કહે ને તમારે સંપૂર્ણપણે કામ તમારે પૂરું કરવાનું છે એવી ભૂરાભાઈ અમને દિલાસો આપ્યો છે અને મને એવી અપેક્ષા છે કરી નાખશે ભૂરાભાઈ.
અરે વાહ,
હાલો, આગલી કઈ બનાવે
જો ભૂરાભાઈ ઉપર એરિયા કે છે હાલો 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 હિંમત કરે છે, આગળ કેચીસ કરો.
વિડીયો બના બનાવ કરો. આ આ ફીટ થઈ જાય ત્યાં લગીએ.
ચાલુ જ રાખવા.
હે,
અને ઘોડી ઉલળ છે.
હું તો સાત હજાર વાળો વાપરું.
આવી ગયા હે ને? તો તમે જોઈ શકો છો આ મંડપનું કામકાજ ચાલુ છે. આ બધા જો બોલ્ટ મારે છે, બોલ્ટ મારી દે પછી આ બધું ઊભું જ કરવાનું છે. આજ તો ગમે એમ થાય આ કામકાજ પૂરું જ કરી નાખવાનું છે. તો જોઈ શકો છો પ્રભુજી પણ આવી ગયા છે. આ બધું એ કહે છે કે આ રીતનું કરવાનું છે અને આપણી સાથે સાથે એ પણ કામ કરે છે. જુઓ,
આગળ આવજો.
સીધો હાથ સીધો રાખો, હાથ
હા, તું હજાર અહીંયા વઈ જા, વઈ જા અહીંયા.
હાથ સીધો રાખો.
હજાર વઈ જા અહીંયા, વઈ જા, સીધો કર.
આ બાજુ રાહુલ કઈ પી પિલર મારા બાજુ.
હાલો કરો હજાર.
હાલો કરો.
આવો જો, હાલો
હળવે હળવે હળવે.
આવો જો,
હાલો પાછો કેવો હે મિડલમાં લઈ લેજે. હા રેડી.
થોડોક આગળ આવજો. બસ લો.
એ ભાઈ બંધ, કામ ચાલુ રાખો.
કામમાં ઢીલા પડી જાય.
તમારા ફોન કરવો હોય લોખંડ માથે હોય એટલે.
ભૂરાભાઈ બે વખાણ કર્યા તો ભૂરાભાઈ ઢીલા પડી ગયા, ઢીલા ડબ થઈ ગયા. અને સરદારભાઈ અમારે એવા
હાલો આવે જો, હાલો.
હાલો એવું શું કરો? હાલો
છે કે ઉપાડો કેચીસ.
હા એ સરદાર
સરદારભાઈ લે છે ટીકડી અને કામ કરે છે કન્ટિન્યુ. હાલે કરવી છે એટલે હાલો
ઘોડી ઘોડી ઉલળ છે, હું ઊંચો થઈશ નહીં ઉલે
હમ નો ભૂલે.
જતો જઈલા
હો.
હાલો
હા ગોરેજે
એટલે ઘોડી ઉપર ચડી ગયો, એટલે
આવજો.
લોંદો આવ્યો મોબાઈલ ઉપર.
મોબાઈલ ઉપર આવ્યો.
પાછો કેવો
ના ના, હા તમે તમારી રીતે સીધું કરી નાખો.
આમ કરવાનું છે, આ તો સીધું થાય.
ચાર લે, ચાર હજુ બાર.
કેવું ઝડપથી કામ ચાલુ છે જોઈ લો.
સ્વયંસેવક એવા આગવું નામ ધરાવે છે મુકેશભાઈ. રાહુલભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે અને સારી એવી સેવા કરે છે રાહુલભાઈ.
આવી ગયા.
તો આપણે વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે, ટીવી લઈને આવી રહ્યા છે અને આગળ કામ જારી રાખશે અમારા રાહુલભાઈ, મુકેશભાઈ, જયેશભાઈ.
અહીંયા વિડીયો.
રાહુલ
કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે જમી આવી, જમીન પે આવશું ત્રણ બે ત્રણ વાગ્યા વાળા. લાઇટ ફિટિંગ ને એવું હજી બાકી છે. ગાળા બાળા નાખી દીધા. આપણે બપોર પછી નાખશે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. કા રાહુલ, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
કમ્પ્લીટ.
હવે જઈને જમી આવી, જમીન પછી આવશું.
હોવા.
ચાલો તારે.